જડકુંભી દિનપ્રતિદિન એક સમસ્યા બનતી જાય છે. ભારત દેશમાં તેના ફાયદાઓ કરતાં તેના ગેરફાયદાઓ પણ વધુ હોય તેવું લાગે છે, કારણ કે જે જળચર વનસ્પતિ અને માછલીઓ પર વિપરીત અસર કરવાની સાથે પાણીના ઘટતા સ્ત્રોતમાં પણ વિપરીત અસર પહોંચાડે છે અને તે ઝડપથી ફેલાતી હોવાથી તેને દૂર કરાવવી પણ પડકારજનક બાબત બની છે. જડકુંભી અથવા તો કન્ફેક્ટ નદી, નાળા, તળાવો કે જ્યાં લાંબા સમય સુધી પાણી ઘેરાયેલું રહેતું હોય અથવા તો પાણીનો પ્રવાહ ધીમે હોય ત્યાં જોવા મળતી હોય છે. તો આ વનસ્પતિ જ્યાં પાણી પૂરતા પ્રમાણમાં મળી રહ્યા ત્યાં ઝડપથી ફેલાય છે. નિષ્ણાતોના એક અનુમાન મુજબ એક છોડ વર્ષ દહાડે 1 એકરમાં ફેલાઈ જાય છે અને આ વનસ્પતિ જીવ સંતુષ્ટિ માટે કેટલી ફાયદાકારક છે, તેનીથી શું નુકસાન છે એ પ્રશ્નો છે. તે જણાવવાને મોટા પાયે તાપી જિલ્લાના વ્યારા સ્થિત કૃષિ વિજ્ઞાન કેન્દ્રની મુલાકાત લીધી હતી અને આ કેન્દ્રના વડાએ વરિષ્ઠ વૈજ્ઞાનિકો ડોક્ટર સીડી પંડ્યાને મળી જડકુંભી વનસ્પતિ અંગે વિસ્તૃત જાણકારીઓ મેળવવાની કોશિશ કરી હતી.
આજે આપણે જળકુંભી વિશે વાત કરીએ કે જે સામાન્ય રીતે નદીમાં અને તળાવ છે ત્યાં જોવા મળતી હોય છે. જળકુંભીને આપણે કાનફૂટી પણ કહીએ છીએ, જેનું વૈજ્ઞાનિક નામ છે ઇકોર્નિયા ક્રેસિપ્સ. હવે આ જળકુંભી આમ જોવા જઈએ તો એક બહુ વર્ષાયુ પ્રકારની વનસ્પતિ છે, જેના પાન 15થી 20 સેન્ટીમીટર જેટલા પહોળા હોય છે કે જે પાણીમાં તરતા રહે છે. સામાન્ય રીતે આનું જે પ્રજનન થાય છે એ વાનસ્પતિક પ્રજનન થાય છે, જેને આપણે ઓફસેટ કહીએ છીએ. અને આના જે કલ છે એ કલમાંથી લગભગ 3000થી 4000 જેટલા બીજ ઉત્પન્ન થાય છે, જે તળાવ અથવા તો જે નદી હોય એના પાણીમાં નીચે 15 વર્ષ સુધી જીવંત અવસ્થામાં પડી રહે છે. હવે આ જે પર્ણફૂટી છે એ સામાન્ય રીતે આમ જોઈએ તો એક એનો છોડ છે, એક છોડ એક વર્ષમાં એક વિસ્તાર, 1 એકર વિસ્તાર એટલે કે 40 ગુંઠામાં આ ઉપદ્રવિત પાણીને કરી શકે છે. હવે તમે વિચાર કરો કે જો આ એક છોડ જો આટલું નુકસાન કરતું હોય તો આવા ઘણા બધા છોડ હોય તો કેટલું બધું નુકસાન થઈ શકે. એટલે આમ જોવા જઈએ તો આ એક આપણા તળાવમાં અને નદીમાં એક આપણી આ મોટી સમસ્યા છે. આના ફાયદા વિશે વાત કરું તો આ એન્ટીફંગલ, એન્ટી બેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લેમેટરી તરીકે કામ કરે છે. એટલે જે મેડિસિનલ કંપનીઓ છે એમાં દવા બનાવવા માટે પણ આનો ઉપયોગ થાય છે. સાથે સાથે આ જે આનું મટીરિયલ જે મળે છે એ કમ્પોસ્ટિંગ તરીકે પણ આપણે એને યુઝ કરી શકીએ, એટલે કે આપણે એમાંથી એને ખાતર પણ બનાવી શકીએ છીએ. સાથે સાથે વોટર પ્યોરિફિકેશન માટે પણ આ કામ કરે છે, કારણ કે આના અંદર એક એવી શક્તિ રહેલી છે કે જે પાણીમાં હેવી મેટલ્સ આવેલા હોય એને એબ્સોર્બ કરે છે. એટલે જ્યાં વોટર ફિલ્ટ્રેશનની વાત કરીએ તો ત્યાં પણ આ ઉપયોગી છે. સાથે સાથે આ અમેરિકા જેવા દેશમાં તો આના જે પાન છે એ ફૂડ તરીકે પણ કામ કરે છે, કારણ કે આનામાં એક ઇમ્યુનિટી વધારવાનો પણ ગુણ છે. એટલે અમુક જે આગળ પડતા દેશો છે ત્યાં તો આનું ફૂડમાં પણ ચલણ છે. તો આ રીતે આના ફાયદા છે. સાથે સાથે એના ગેરફાયદાની વાત કરીએ તો સૌથી પહેલાં તો આ મોટા વિસ્તારમાં નદીમાં કે તળાવમાં પથરાયેલી હોય એટલે જે એક્વેટિક પ્લાન્ટ છે અને માછલીઓ છે એના માટે આ વિપરીત અસર કરે છે, કારણ કે જ્યારે મોટા પ્રમાણમાં આખા પાણીમાં આ પથરાયેલી હોય તો એવા સંજોગોના અંદર એમાં પાણીમાં ઓગળેલો ઓક્સિજન છે ને આ લઈ લે છે, એટલે અંદર માછલી કે એક્વેટિક પ્લાન્ટ છે એને ઓક્સિજન ઓછો મળે છે અને એના ઉપર વિપરીત અસર થાય છે. સાથે સાથે આપણે બીજી વાત કરીએ તો આના અંદર ઇવોપો ટ્રાન્સપિરેશન પણ ખૂબ ઝડપથી થાય છે, એટલે કે પાણી જે છે એ ઝડપથી આપણી નદીમાં કે તળાવમાંથી સુકાઈ જાય છે. એટલે આ એના મોટામાં મોટા બે ગેરફાયદા હતા. હવે જો આની આપણે કંટ્રોલની વાત કરીએ, કાબૂમાં લેવાની વાત કરીએ, તો સામાન્ય રીતે આપણે કેમિકલની વાત કરીએ તો 2,4-D અને ગ્લાયફોસેટનો ઉપયોગ કરીને પણ આપણે આને કાબૂમાં લઈ શકીએ. સાથે સાથે પેરાક્વેટ છે, તો પેરાક્વેટ પણ એક વીડીસાઇડ છે, તો એનો પણ આપણે યુઝ કરીને આપણે એને કંટ્રોલમાં લઈ શકીએ. પણ સામાન્ય રીતે નદી અને તળાવમાંથી આપણે પિયત ઘણા ખેડૂતો આપતા હોય છે, ઘણા પશુ પક્ષીઓ પણ એમાંથી પાણી પીતા હોય છે. તો આ કેમિકલની જે રીત છે એ બરાબર નથી આને કંટ્રોલ કરવા માટે. બીજી રીતની વાત કરીએ તો મિકેનિકલ કંટ્રોલ આવે, એટલે કે યાંત્રિકરણથી આપણે એને કંટ્રોલ કરી શકીએ. તો એના અંદર યંત્ર દ્વારા આ જે પર્ણ આપણે પર્ણકુટી કહીએ કે જલકુંભી કહીએ કે કાનફૂટી કહીએ, એને આપણે ખેંચી લેવાની છે અને સૂકવી નાખવાની છે અને પછી બાળી નાખવાની છે. પણ આના અંદર પણ મિકેનિકલ કંટ્રોલમાં પણ એવું છે કે જ્યારે આને આપણે ડમ્પિંગ સાઇટ પર લઈ જાય તો પાણીમાંથી આવે છે એટલે એનું વજન વધારે હોય, ડમ્પિંગ સાઇટ પર લઈ જવામાં પણ પ્રોબ્લેમ આવે છે. એટલે મિકેનિકલ કંટ્રોલની વાત કરીએ તો એ પણ થોડુંક આપણને ખર્ચાળ અને થોડુંક લેબરસમ છે. આના માટે એક બેસ્ટ ઉપાય એવો છે કે આપણે બાયોલોજિકલ જો કંટ્રોલ કરીએ તો એના માટેના બે કીટકો છે.